હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં ઇરીના કુક એન્ડ સિમ્પલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ, તો આજે આપણે બનાવીશું કોબીના થેપલા. તો આપણે ઝીણી ઝીણી કોબી કરીએ ને તો એનાથી કાચી પણ ના રહે અને ખાવામાં પણ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. તો આપણે કોબીને બધે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણે એક કટોરી જેટલી કોબી પણ ઝીણી ઝીણી આપણે આવી રીતના.
સુધારી.
હવે એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલો અજમો, લીલા ધાણા, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો જીરો અને આપણે બધા મિક્સ કરી લઈશું. એકદમ ટેસ્ટી થેપલા બને છે. જો તમે આવી રીતે ક્યારે પણ ના ટ્રાય કર્યા હશે તો આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણે કેવી રીતે બનાવીએ છીએ એની રીત તમે જરૂરથી જોજો. આ સરળ રીત છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો તમે જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યા છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. એનામાં આપણે મરચા લસણનું પેસ્ટ ઉમેરીશું, જેનાથી સ્વાદ બહુ સારું આવે છે. તો આપણે મિક્સ કરી નાખીશું અને પછી એનામાં આપણે ઉમેરીશું ઘઉંનો લોટ, જે આપણે એક કટોરી જેટલો લીધો છે. બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું, એનાથી બહુ ટેસ્ટી સ્વાદ આવે છે, ખાવામાં પણ બહુ ટેસ્ટી સોફ્ટ બને છે. તો આપણે આવી રીતે મિક્સ કરી નાખીશું. જો તમારા ઘરમાં કોબી ન ખાતા હોય ને તો આવી રીતે તમે થેપલા બનાવીને જરૂર ખવડાવજો, તો તમારા ઘરમાં માંગી માંગીને ખાશે. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું અને આપણે એને લોટ બાંધી લઈશું. તો આપણે લોટ મીડિયમ સાઈઝનું, કઠણ કે ઘણું બધું પતળું નથી કરવાનું. જે પ્રમાણે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ પ્રમાણે આપણે બાંધવાનું છે. હું એનામાં લીલા મરચાં તીખા વાપર્યા છે એટલે હું લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો. જો તમારે કને મોડા હોય તો તમે લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે લોટ સારી રીતે બાંધી લીધું છે અને આપણે મીડિયમ સાઈઝનો લોટ બાંધ્યો છે. તો આવી રીતે જ લોટ બાંધી અને હવે એને આપણે બનાવીશું થેપલા. આપણે પાટલો લઈ લીધું છે, એના ઉપર એક ચમચી જેટલો તેલ ઉમેરીશું. પછી આપણે આવી રીતે લોટને થોડુંક મસળી લઈશું પાટલા ઉપર જ. આવી રીતે જોઈ લો, એકદમ નવી વાનગી છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. તો હવે એના આપણે લુવા કાઢી લઈશું અને પછી એને આપણે બેલી લઈશું. આવી રીતે જોઈ શકો છો તમે. હવે એનો આપણે બનાવીશું થેપલું. તો થોડોક આપણે એના ઉપર થોડો લોટ છાંટીશું અને આવી રીતે તમે જોઈ શકો છો, આવી રીતે આપણે કરવાનું છે. પછી એને આપણે બેલી લઈશું. એકદમ આપણે ઝીણું બેલવાનું નથી, મીડિયમ સાઈઝનું આપણે બેલવાનું છે. આવી રીતે તમે જોઈ શકો છો, નાનું મોટું એ તમે તમારા પ્રમાણે બનાવજો. તો આવી રીતે આપણે ગોલ કરી નાખીશું.
તો જો એકદમ સારી રીતે આપણું થેપલું થઈ ગયું છે તૈયાર ઓછા તેલમાં. એને હવે આપણે શેકી લઈશું તવા ઉપર. તવાને ગરમ કરવા રાખી દીધું છે અને તેલને આપણે આવી રીતે ફેલાવી નાખીશું. હવે આપણું થોડું ઘણું તેલ ગરમ થઈ જાય ત્યાં પાછી એનામાં આપણે ઉમેરીશું તેલ. તવો થઈ ગયું છે ગરમ, હવે આપણે ઉમેરી નાખીશું. તો જોઈ લો. તો ફ્રેન્ડ્સ, વાર તમે જરૂરથી ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ સરસ લાગે. તો આપણે બંને બાજુ સારી રીતે શેકી લઈશું. એટલા ખાવામાં એટલા soft અને ટેસ્ટી લાગે છે, તમારા ઘરમાં જે ન ખાતા હશે ને એ પેટ ભરી ભરીને ખાશે. એક મિનિટ લાગશે આપણે શેકવા માટે, કેમ કે આપણે ગેસને ફૂલ રાખ્યું છે. તો આપણે બંને બાજુ સારી રીતે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે એક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બંને બાજુ આપણો થેપલો સારી રીતે પાકી ગયો છે. તો જોઈ લો, એકદમ soft થયો છે. તમે આવી રીતે જોઈ શકો છો, સ્વાદિષ્ટ બને છે આ કોબીના થેપલા. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને સારું અને સિમ્પલ લાગે તો તમે મારી ચેનલ ઇરીના કુક એન્ડ સિમ્પલને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે નવી નવી રેસીપી તમારા ફ્રેન્ડ સાથે, તમારા મિત્રો સાથે તમે શેર કરજો. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.